જૂનાગઢ સોળમી એશિયાઈ સિંહ વસ્તી ગણતરી બે હજાર પચીસ સંદર્ભે અપાઈ માહિતી. CCF દ્વારા અપાઈ માહિતી. પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહની વસ્તી કરાશે. આગામી દસ મેથી તેર મે દરમિયાન સિંહની વસ્તી ગણતરી કરાશે. આગામી સમયમાં આયોજિત થનાર સોળમી એશિયાઈ સિંહ વસ્તી ગણતરી બે હજાર પચીસ સંદર્ભે આજે વન વિભાગ દ્વારા જાણકારી અપાઈ હતી. CCF રામ રતન નાલા, વન્ય પ્રાણી વર્તુળ દ્વારા આ બાબતે જાણકારી અપાઈ હતી. અંદાજે કુલ પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં આ સિંહની વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે, જેમાં અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાનો સમાવેશ કરવામાં આવશે. સોળમી સિંહ વસ્તી ગણતરીની કામગીરી આગામી દસ મેથી તેર મે દરમિયાન હાથ ધરવામાં આવશે, જેમાં વન વિભાગ અને વિવિધ એનજીઓના કુલ ત્રણ હજારથી વધુ કર્મીઓ જોડાશે. આ વસ્તી ગણતરીમાં એઆઈ સહિતની હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં પણ આવશે. મહત્વનું છે કે દર પાંચ વર્ષે સિંહની વસ્તી ગણતરી હાથ ધરવામાં આવે છે, પરંતુ પાછલી વસ્તી ગણતરી દરમિયાન કોરોના કાળના કારણે વિવિધ એનજીઓનો સહયોગ લેવાનું ટાળવામાં આવેલ હતું અને ફક્ત વન વિભાગ દ્વારા જ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી.
અને એનો બધો જે આયોજન છે અત્યારે થઈ ગયું છે. અત્યારે જે આપણે ગણતરીકાર કહીએ છીએ એની ટ્રેનિંગ હાલી રહી છે, ક્યોંકિ બધા જે સેમ્પલિંગ યુનિટ છે અમે ગણતરીકાર હશે, એ બધા ગણતરીકારને ટ્રેનિંગ આપવામાં આવી રહેલ છે. અને પછી જેટલા બધા વોલેન્ટિયર્સ છે યા જે પણ લોકોનો આનો પાર્ટિસિપેશન થયો છે, થવાનો છે, જેવું કે ઝોનલ, સબ ઝોનલ, રિજનલ બધા જે ઓબ્ઝર્વર્સ છે બધાનો ટ્રેનિંગ થશે. અને આનો બહુ સરસ રીતેનું આયોજન છે. આખો પેંત્રીસ હજાર સ્ક્વેર કિલોમીટરનો જો આપણે સૌરાષ્ટ્રના જે સિંહ જે વિચરે છે એ આખા એરિયાનો અમે સેમ્પલિંગ યુનિટ કરીને અમે આખે અમે ગણતરીકારની પોસ્ટિંગ પણ થઈ રહી છે અને આની જ ટ્રેનિંગ થાય છે. અને એ જો સિંહ વસ્તી અંદાજને કહીએ આપણે તો લાસ્ટ છેલ્લી બે હજાર વીસમાં થઈ હતી કે પૂનમ ઓલું કોવિડને કારણે બધા જે વોલેન્ટિયર્સ છે આને બધા પાર્ટિસિપેટ ના કરી શક્યા, પણ હવે આ વર્ષે અમે બધાને પાર્ટિસિપેટ કરાવીએ છીએ. બહુ સારી રીતનું એક આયોજન થઈ રહ્યું છે અને બહુ ખુશીની વાત છે કે સૌરાષ્ટ્રમાં આપણે જેટલો જે ગુજરાત રાજ્યમાં કન્ઝર્વેશનની કામગીરી કરી રહ્યા છે અને આખી દુનિયાની પણ આને ઉપર નજર હોય કે છેલ્લા પાંચ વર્ષમાં શું ગ્રોથ થયો, કેવી રીતેનો થઈ રહ્યો છે, અને એ આપણો એક કન્ઝર્વેશનનો સક્સેસ પણ દેખાય છે કે કેવે આપણે એટલી પાંચ વર્ષમાં જે કામગીરી થઈ છે આમાં કેટલો સક્સેસ રેટ આગળ થયો છે. તો એવી રીતેનો આખો સિંહ વસ્તી જે આપણે કરી રહ્યા છીએ આમાં બધું જ આયોજન છે અને બહુ સરસ રીતે છે. આપણે બધાનું પણ આમે બહુ સારો કોઓપરેશન્સ છે.
ગત વર્ષે કેટલી સંખ્યા હતી સિંહોની? સંખ્યા કેટલી હતી બે વર્ષ?
બે હજાર બે હજાર વીસમાં આપણે જ્યારે કરી હતી એ છસો ચોહત્તર સિંહો હતા અને એ આપણે બધાને રિપોર્ટ વગેરે ખબર છે, ઇન્ટરનેટ પણ પણ ઉપલબ્ધ છે, સાયન્ટિફિક ડોક્યુમેન્ટેડ પણ છે. આમાંથી
અત્યારે અંદાજે કેટલા હશે?
અત્યારે જે આપણે કહીએ કે જે અંદાજની એ મઈ મેં ખબર પડશે. જ્યારે રિપોર્ટ બહાર આવશે તો આપણે બધાને સાથે શેર પણ કરવામાં આવશે, તો ત્યારે જ ખબર પડશે કે કેટલા છે. એટલા માટે અમે તૈયારી કરી રહ્યા છીએ કે કેટલા આવશે. બધો તૈયારી આને માટે ચાલે છે.
आगामी दस मई से लेके तेरह मई तक सोलहवीं सिंह वस्ती गणतरी होने वाली है। इसका आयोजन किया गया है। इस आयोजन में इस बार पैंतीस हज़ार स्क्वायर किलोमीटर जैसा एरिया का समावेश किया गया है। ये पैंतीस हज़ार स्क्वायर किलोमीटर जो है वो ग्यारह डिस्ट्रिक्ट्स जो हैं गुजरात राज्य के, उसमें ये विस्तार आया है। पूरे विस्तार को आठ रीजन्स में डिवाइड किया गया है। ये आठ रीजन्स को फर्दर बत्तीस जोन में डिवाइड किया गया है। बत्तीस जोन्स को एक सौ बारह सब जोन्स में डिवाइड किया गया है और एक सौ बारह सब जोन्स को सात सौ पैंतीस सैम्पलिंग यूनिट्स में इसका विभाजन किया गया है। जो सैम्पलिंग यूनिट्स है वो बीट गार्ड और फॉरेस्टर रैंक के जो हमारे अधिकारी हैं वो उसको आ, उसकी गणतरी करेंगे सैम्पलिंग यूनिट में। <clears throat> उनके ऊपर जो सब जोन है, सब जोन में R F O, A C F रहेंगे, ऑफिसर्स रहेंगे। जोन्स जो हैं, जोन्स में <clears throat> हमारे नायब वन संरक्षक श्री यानी डी एफ ओज और जो सीनियर ए सी एफ हैं उनको रखा गया है और जो रीजन्स हैं वो सी एफ और सी सी एफ रैंक के अधिकारी इसको हेड करेंगे। <clears throat> जो ये गणतरी है ये बीट वेरिफिकेशन मॉडल पे की जा रही है और इसमें पंद्रह फॉरेस्ट डिविजन्स जो कि इस ग्यारह डिस्ट्रिक्ट में कार्यरत हैं, पंद्रह फॉरेस्ट डिविजन्स में इसकी गणतरी की जाएगी।